ભેસાણ શહેરમાં સ્વચ્છતા પર તંત્રની ઘોર બેદરકારી. TDO સાહેબ રોજ સામેથી પસાર થાય છતાં કચરાના રાજ. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વાત કરીએ સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા ઉડાડતા ભેસાણની જુનાગઢ જિલ્લા ભેસાણ તાલુકામાં સ્વચ્છ ભારત અભિયાનને પછાડે તેવી સ્થિતિ સર્જાય છે. જ્યાં જ્યાં ગંદકી ત્યાં ત્યાં માંદગીના સૂત્રને સાર્થક કરી બતાવતા ભેસાણ ગામની સરકારી હોસ્પિટલ સામે જ કચરાના ઢગલા ખડકાયા હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સૂતેલા સમાન વર્તન કરી રહ્યું છે. હોસ્પિટલ જેવી જરૂરી અને સંવેદનશીલ જગ્યા સામે ગંદકી હોવા છતાં કામગીરી તો દૂર, જવાબદાર વિભાગોએ નજર ફેરવવાનો પણ પ્રયાસ કર્યો નથી. વિડંબના તો એ છે કે સરકારી હોસ્પિટલની બાજુમાં જ તાલુકા પંચાયત કચેરી આવેલી છે અને TDO સાહેબ રોજના રોજ આ રસ્તેથી પસાર થાય છે, છતાં કચરાના ઢગલાઓ તેમને દેખાતા નથી કે દેખવા માંગતા નથી તેવી લોકમુખે ચર્ચાઓ સંભળાઈ રહી છે. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કરાયેલા કામોની નોંધ માત્ર કાગળ પર જ છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તાલુકા વિકાસ અધિકારી સાહેબની રહેમદિલી હેઠળ આ આખી લાલિયાવાડી સરળતાથી ચાલે છે અને ગ્રામજનોને ઉઠાવેલા ફરિયાદો તંત્ર દ્વારા અવગણવામાં આવી રહી છે. તંત્રની આ ઘોર બેદરકારીના કારણે ભેસાણ ગામના નાગરિકોમાં ભારે ક્રોધ અને અકળામણ જોવા મળી રહી છે. તેઓ તંત્રને ચેતવણી આપી રહ્યા છે કે તાત્કાલિક સફાઈ કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો આ મુદ્દો જિલ્લા સ્તર સુધી ઉઠાવીશું. ભેસાણની જનતા સ્વચ્છતા સાથે કોઈ સમજૂતી કરવા તૈયાર નથી અને તંત્રની આ બેદરકારીને સહન કરવાની સ્થિતિમાં નથી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News. ભેસાણની જનતા સ્વચ્છતા સાથે કોઈ સમજૂતી કરવા તૈયાર નથી અને તંત્રની આ બેદરકારીને સહન કરવાની સ્થિતિમાં નથી. ગોપાલ ભેસાણિયા, Sahaj News, ભેસાણ.